આજ રોજ પહેલા નોરતાના દિવસે ખંભાળિયા તાલુકાના કેશોદ ગામે અહીંયા આયોજન રાખવામાં આવે છે વર્ષના પરંપરા મુજબ જાતરનો અને ચારણની રમત. એ નિમિત્તે પાછો ઘોડાનો રેસનો કાર્યક્રમ રાખવામાં આવે છે રેસનો. તો આજે જોઈ શકો છો રજિસ્ટર અટાણા થઈ રહ્યો છે ઘોડાનો, બધા જે જે અસવાર અને નામ ઘોડાનો વિગતવાર સહિત કાયદેસર કાયદેકીય રજિસ્ટર થઈ રહ્યું છે. બાકી હવે આગળ તમને રેસ ઘોડી છે ભાવેશ મામાની, આ કુટુંબ મામાની બેરાજાથી, ઓલી બેરાજાથી સાજણામાં બેરાજાને. આ પટ્ટી છે, આમાં દોડ ઘોડા દોડશે.
બધા ભાઈઓને વિનંતી, પોતપોતાના ઘોડાના રજીસ્ટ્રેશન કરાવી જાય.
રજિસ્ટર થાય છે.
વહેલી તકે રજીસ્ટ્રેશન કરાવી.
હા, માઇક છે.
રજીસ્ટ્રેશન કરાવી જે ઘોડા લઈ અને આવ્યો હોય તો અહીંયા મંડપ ઉપર આવી અને રજીસ્ટ્રેશન કરાવી.
એ પાછો આવી ગયા નિર્મલ. મોહી આવે.
દોણભાઈ જણાભાઈ મારા તમે ધન્યવાદ છે. પેલા પાણી મારીએ. હાલો પાણી વાળો નહીં. મારા બાપલિયા એટલું તમને સંભળાય છે. રાખો. તમારાભાઈ તમારી અશ્વ પ્રેમીની ખૂબ ખૂબ ધન્યવાદ. અને વાહ અશ્વર, વાહ ઘોડલું, વાહ. બીજું એક અસવાર ઘોડું આવી ગયું છે. હાલો, એક ઘોડી અહીંયા આવી પહોંચી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ અસવાર, વાહ અશ્વ પ્રેમી, વાહ ઘોડલું. બીજી ઘોડી પણ અહીંયા ઉપસ્થિત. હટી જાજો પેલા, ઘોડી આવી પહોંચી છે. બાકીના સાઈડમાં આવી જાઓ. બરાબર છે, એમના તરફથી અહીંયા ઇનામ વિતરણ કરવા. વાહ, ધન્યવાદ. એક ઘોડી આવી પહોંચી છે. વાહ અસવાર, વાહ ઘોડી. બીજી ઘોડીને પણ ધન્યવાદ. હટી જાઓ, હટી જાજો મારા બાપુઓ, હટી જાઓ. હટી જાજો પેલા, હટી જાજો. ચાર ઘોડી છે મેદાનમાં નીકળી ગઈ છે અને હમણાં પાછી આવવાની છે. પેલા હટી જાઓ. આગળ નીકળો, આગળ આગળ છે. આવે છે ઘોડીઓ. રોમ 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 આવી ગયું ઘોડું. ધન્યવાદ. ન્યાય કરવા વાળાની વિનંતી કે મારા શાંતિથી ન્યાય કરો.
પાડો બધા, પ્રોત્સાહિત કરો.
સરપંચને વિનંતી
લાખાભાઈ ઇનામ આપે છે.
જય
પછી રેવાલ
આવે છે ને કોપી દેવામાં આવે છે. બોલો આવડ માં આવે છે. બોલો આવડ માત કી જય.
બધા
બધાને ભાવ હોય કે આપણે અહીંથી નથી લઈ જવું તો અહીંયા ઇનામ કરવામાં આવે છે. બોલો આવડ માત કી જય. આપણે કેમેરામાં ધ્યાન દો એટલે આ એક અને એક કોપી આપે છે. બોલો આવડ માત કી જય. બીજા નંબરને ઇનામ આપવામાં આવે છે. બોલો આવડ માત કી જય. કેશોદ ગામના અને પાછો આવડ એમાં લખેલ છે કે શું હું અહીં વાંચું છું. માં આવડ વિનંતી કરો કે આરવભાઈ ગેલુભાઈ રૂડાટનું ઇનામ વિતરણ કરશે કલ્પેશભાઈ ડેર સરપંચ. 1500 રૂપિયા ઇનામ આપે છે. બોલો આવડ માત કી જય. પાછો આપે છે નામ ભાઈ દ્વારકા વાળા. એમાં જે આરવભાઈ નું ઇનામ જે વિતરણ 1500 રૂપિયા કરેલ હતો એ 1500 રૂપિયા કલ્પેશભાઈ સરપંચને આવડ ધામમાં આપે છે. બોલો આવડ માત કી જય. ધન્યવાદ મિત્રો, ધન્યવાદ હનીફભાઈ, ધન્યવાદ. ખરેખર આ પ્રમાણ
આતુરતાથી રાહ જોઈએ છે જે અશ્વદોડમાં જે પહેલા નંબરે આવેલી છે જે ઘોડી, એવી આપણે તિલિયા ફાર્મની લાખણભાઈની ઘોડી કે જે લાખણભાઈએ અગાઉ પણ અસંખ્ય ઇનામ લીધેલા છે ગુજરાત, અને ઇનામ લેવા આવે અને ઇનામ લઈ જાય.
ધન્યવાદ વેલુભાઈ. આપણા સરપંચને એવી વિનંતી છે કે અમારા ગ્રામ પંચાયતને માં આવડ ધામ કેશોદ વતી આજે પ્રમાણપત્ર છે ને ઘેલુભાઈના હાથથી ઇનામ વિતરણ કરવું છે. ધન્યવાદ. શું નામ? લાખણભાઈ તિલિયા ફાર્મ એમની ઘોડે એમને ગ્રામ પંચાયત માં આવડ ધામ કેશોદ, કેશોદ ગ્રામ પંચાયત વતી પ્રમાણપત્ર માં આવડનું દઈ અને ઘેલુભાઈને વિનંતી, બોલો આવડ માત કી જય. અને એવી રીતના જ પાછો આરવભાઈ ઘેલુભાઈ રૂડાટ ઇનામ વિતરણ છે. મિત્રો તાળીઓથી તો વધાવો. આ કવરમાં આંકડા કેટલા છે? આ આંકડો ખાલી જોઈ લેવાય કે પહેલો નંબર આવ્યો છે અને આરવભાઈ વતી આમાં 2500 રૂપિયાનું ઇનામ મળે છે. મિત્રો તાળીઓથી વધાવો મિત્રો. બોલો આવડ માત કી જય. આ 2500 રૂપિયા આરવભાઈ નું ઇનામ કલ્પેશભાઈ ડેર વતી એના હાથથી દેવાનું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ઘોડી દોડાવી અને નંબર લીધો. ઘોડાની જેટલી
વસ્તુ છે અને અહીંયા કોઈ પણ ઉપસ્થિત થાય છે, ઘોડે સવારો ઉપસ્થિત થાય છે, પ્રેક્ષકો ઉપસ્થિત થાય છે, એક મજા લેવા ઉપસ્થિત થાય છે, પણ એ આપણી આ મા આવડની જગ્યાની કંઈક નામના વધારીને જાય છે. પણ એક એ વાતનું દુઃખ છે કે અહીંયા જે કંઈ પણ પ્રેક્ષકો ઉપસ્થિત હોય છે એ પ્રેક્ષકો ખરેખર કહેવાથી નથી માનતા, એના મનથી તો માનતા જ નથી, પણ કહેવાથી નથી માનતા. એ અમારા માટે સૌ માટે એક દુઃખનો વિષય બની ગયો છે. પણ